સામાન્ય રીતે પિક્ચરના જે હીરો છે એને ઘણા બધા લોકો એના દીવાના હોય છે, એના મોટા ફેન હોય છે, પરંતુ આવો જ એક દીવાનો, આવો જ એક ફેન જે આ હીરોને ભગવાન માનતો હતો અને આ હીરોએ તેને મોતને ઘાટ ઉતાર્યો છે. એટલું જ નહીં, ખૂબ જ દર્દનાક અને ખોફનાક તેને મોત આપ્યું છે. શું કારણે આ હીરોએ તેમના સૌથી મોટા ચાહકની હત્યા કરી છે? આ હત્યા પાછળ કોણ કોણ સામેલ હતા? શું સાજિશ રચવામાં આવી હતી? ક્યાંનો મામલો છે? કોને કોની હત્યા થઈ છે? આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. કન્નડનો સુપરસ્ટાર, જી હા, દર્શન, આ જે હીરો છે તેની પાંત્રીસ જેટલી મૂવી છે તે સુપરહિટ સાબિત થઈ છે અને નવ જેટલા એવોર્ડ તેને અત્યાર સુધીમાં મળી ચૂક્યા છે. પરંતુ હાલ તેની પોલીસે ધરપકડ કરી છે, તેની સાથે અનેક લોકોની પણ ધરપકડ કરી છે. શું પૂરો મામલો છે એના વિશે વાત કરીએ તો, શું કારણે આ હીરોની ધરપકડ કરી છે આ મુદ્દે વાત કરીએ તો, બેંગલુરુમાં એક લાશ મળી હતી થોડા દિવસ પહેલાં રેણુકા સ્વામી નામના વ્યક્તિની. આ વ્યક્તિ છે જે આઠ જૂને ગાયબ થયો હતો. નવ જૂને સવારે તેની ગુમશદાની ફરિયાદ તેના પરિવારજનોએ નોંધાવી હતી. આજે રેણુકા સ્વામી છે તે ચિત્રદુર્ગ વિસ્તાર છે, ગામ છે જે બેંગ્લોરથી ખૂબ દૂર છે, ત્યાંનો રહેવાસી છે. ફાર્માસી કંપનીમાં જોબ કરતો હતો. તેના લગ્ન થઈ ચૂક્યા છે અને તેની પત્ની છે તે હાલ પ્રેગ્નન્ટ છે. રેણુકા સ્વામીની એક બેંગ્લોરની અંદરથી એક નાળું હોય છે, ગટર હોય છે, તેની અંદરથી તેની લાશ મળે છે. કૂતરા હોય છે, એ નવ જૂને આ લાશ મળે છે. કૂતરા તેને વીકતા હોય છે. પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસ આ વ્યક્તિની લાશને ત્યાંથી લઈને પીએમમાં ખસેડે છે. પરંતુ તે પહેલાં તે ગુમશુદાની જે ફરિયાદ નોંધાણી હોય છે, જેને કારણે આ રેણુકા સ્વામી છે તેના પરિવારને બોલાવવામાં આવે છે. તેનો પરિવાર ઓળખી બતાવે છે કે આ લાશ છે તે રેણુકા સ્વામીની છે. રેણુકા સ્વામી ગામની અંદર હતો, કઈ રીતે અહીંયા પર પહોંચ્યો છે, કોણે તેની હત્યા કરી છે, શું હેતુથી હત્યા કરી છે, આ સવાલના જવાબ મેળવવા માટે પોલીસે તપાસ હાથ ધરી હતી. જો કે આ તપાસમાં ખૂબ મોટા અને ચોંકાવનારા ખુલાસા થયા છે. આખી સાજિશનો પર્દાફાશ થયો છે. ઠીક દસ જૂને, મતલબ કે એ લાશ મળી એના બીજા દિવસે, ત્રણ લોકો પોલીસ સ્ટેશનની અંદર સરેન્ડર કરે છે. આ જે વિસ્તાર છે તે કમાસીપાલિયા નામનો વિસ્તાર પોલીસ સ્ટેશન છે, એ વિસ્તારના એરિયામાંથી આ લાશ મળી હતી, જેથી કરીને આ પોલીસ તપાસ કરતી હતી. એ જ્યારે લાશ મળે છે ત્યારબાદ પોલીસ તપાસ શરૂ કરે છે, લાશને પીએમમાં ખસેડે છે. જે લાશ હતી રેણુકા સ્વામીની તેને કૂતરા છે તે નોચતા હતા, આવી પરિસ્થિતિમાં લાશ મળી હતી. ત્રણ જણા બીજા દિવસે સરેન્ડર કરે છે, પોલીસ સ્ટેશન આવે છે, તે પોતાનો ગુનો કબૂલ કરે છે કે અમે લોકોએ આ રેણુકા સ્વામીની પૈસાની લેતી દેતી મામલે અમારી અમને ટોર્ચરિંગ કરતો હતો, તેના કારણે તેની અમે હત્યા કરી છે.
સ્થાનિક પોલીસ છે તે આ વાત સાંભળીને ખુશ થાય છે, કારણ કે પોલીસને મહેનત ઓછી કરવી પડે અને તૈયાર જે આરોપી છે તે તેના હાથે લાગી ગયા હતા. જોકે અહીંયાના જે પોલીસ એસીપી છે તેને આ વાતને લઈને સંતોષ નહોતો, કારણ કે બર્બરતાપૂર્વક આ હત્યા કરેલી હતી. ડૉક્ટરોનું કહેવું હતું જે શરીર ઉપર અનેક ઘા મારેલા હતા, જેને લઈને આ પોલીસ અધિકારીને આ વાત છે તે ગળે ના ઉતરી, જેના કારણે આ ત્રણ લોકોને મળવા માટે, મતલબ કે પૂછપરછ કરવા માટે તેને બોલાવ્યા. આ પૂછપરછની અંદર આ ત્રણેય લોકોને પૂછ્યું, પરંતુ છતાં પણ સંતોષ ન થયો. ત્યારબાદ આ પોલીસ અધિકારીએ ત્રણેય લોકોને અલગ અલગ બેસાડીને પૂછપરછ કરી. આ પૂછપરછમાં પૂરતી માહિતી, જે મર્ડર કર્યું છે, ત્રણેય લોકોએ શું કારણે મર્ડર કર્યું છે તેમાં અસંતોષ હતો. ક્યાંક ને ક્યાંક પોલીસની શંકા ગઈ કે હવે આ મર્ડરમાં ખૂબ મોટી સાજિશ છે, જેના કારણે તેણે સખ્તાઈથી પૂછપરછ કરી. એટલું જ નહીં, આ ત્રણેય લોકોએ જો મર્ડર કર્યું છે તો એ જગ્યા ઉપરથી એના લોકેશન મળવા જોઈએ મોબાઈલના, તેના મોબાઈલમાં વાત થઈ છે કે કેમ આ જે વ્યક્તિ છે મરનાર રેણુકા સ્વામી તેની સાથે આને વાત થઈ હતી કે કેમ. આ તમામ જે મોબાઈલના ડિટેલ્સ કાઢ્યા તે ડિટેલ્સની અંદર દર્શન જે ફિલ્મ સુપરસ્ટાર છે તેની સાથે વાતચીતના થઈ હોવાનું સામે આવ્યું, જેને લઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી. ત્યારબાદ પોલીસે વધારે કડકાઈથી પૂછપરછ કરી તો આખો ભાંડો છે, આખી ગેમ છે તે બહાર આવી. રાઘવેન્દ્ર કરીને એક વ્યક્તિ હોય છે જે આ દર્શનનો ફેન ક્લબ સંભાળતો હોય છે. આ જ વિસ્તારની અંદર આ જે ચિત્રદુર્ગ વિસ્તાર છે ત્યાં અને તેનું નામ સામે આવે છે. ત્યારબાદ પોલીસ તેની ધરપકડ કરે છે. ત્યારબાદ પોલીસને ખુલાસો થયો, પોલીસને જાણવા મળ્યું, તપાસમાં બહાર આવ્યું કે રાઘવેન્દ્ર છે તેને કલાકો સુધી દર્શન સાથે વાતચીત થઈ હતી, જેના કારણે પોલીસ હવે દર્શન સુધી પહોંચી હતી અને દર્શનની પૂછપરછ કરવામાં આવી, તેની અટકાયત કરવામાં આવી. પોલીસને આ સાજિશનો પર્દાફાશ થયો છે અને ખૂબ મોટી સાજિશ છે, કારણ કે આ પોલીસને ષડયંત્ર બહાર આવ્યું, જેમાં જાણવા મળ્યું કે પવિત્રા ગૌડા કરીને જે હિરોઈન છે જેના લગ્ન થઈ ચૂક્યા છે અને દર્શનના લગ્ન પણ થઈ ચૂક્યા છે, પરંતુ આ બંને વચ્ચે શાયદ પ્રેમ પ્રકરણ હતું. આ બંને એકબીજા સાથે સતત કોન્ટેક્ટમાં હતા અને બંનેનો અલગ અલગ પરિવાર છે, મતલબ કે દર્શન અને તેના પત્ની અને પવિત્રા ગૌડા અને તેનો પતિ, આ અલગ બે પરિવાર છે, પરંતુ આ બંને વચ્ચે શાયદ અફેર ચાલતું હતું. પવિત્રા ગૌડાએ છે તે થોડા સમય પહેલાં પોસ્ટ મૂકી હતી આ બંનેના સંબંધોને લઈને કે દસ વર્ષ વીતી ચૂક્યા છે આ સંબંધોને, આવી પોસ્ટ એ કરી હતી છે. અને આ પોસ્ટ કર્યા બાદ આખો વિવાદ સામે આવ્યો હતો. ઘણા બધા લોકોને આ પસંદ નહોતું કે દર્શનનો અલગ પરિવાર છે અને આ બંને વચ્ચે આવું અફેર ચાલતું હોય છે, જેને લઈને લોકોમાં બે ભાગ પડ્યા હતા. ઘણા બધા લોકોનું કહેવું છે કે તેનો પ્રાઇવેટ ઇસ્યુ પ્રશ્ન છે, તેનો ખાનગી પ્રશ્ન છે. પરંતુ આ જે રેણુકા સ્વામી છે જે મૃતક, તેણે આ પવિત્ર ગૌડા છે તેને મેં કમેન્ટ કરવાનું શરૂ કર્યું હતું. શરૂઆતમાં ખૂબ ગંદી કમેન્ટો તેણે કરી હતી. ધીમે ધીમે એ ડોઝ વધતો ગયો અને આખરે એવું પણ સંભળાઈ રહ્યું છે કે રેણુકા સ્વામી નામનો વ્યક્તિ હતો તેણે આ પવિત્રા ગૌડાને પોતાના પ્રાઇવેટ પાર્ટના ફોટો પણ મોકલ્યા હતા, જેને લઈને આ પવિત્રા છે તેને ગુસ્સો આવ્યો હતો. તેણે દર્શનને કીધું અને દર્શને ત્યારબાદ આ ષડયંત્ર રચ્યું. દર્શને રાઘવેન્દ્ર છે, જે જ્યાં ચિત્રદુર્ગ ગામ છે ત્યાં આ રાઘવેન્દ્ર ફેન ક્લબ ચલાવતો હતો, તેને જાણ કરી કે આને શોધો. ત્યારે આ નામ સામે આવ્યું છે રેણુકા સ્વામી. જાણવા મળ્યું કે રેણુકા સ્વામી એ જ ગામનો છે. એનું ત્યાંથી તેનું અપહરણ કરાવવામાં આવે છે, મતલબ કે આ લોકો કાર લઈને આવે છે અને કહે છે કે તમે દર્શનના મોટા ફેન છો, અમે તમને તેની સાથે મુલાકાત કરાવશું વગેરે વગેરે. રેણુકા સ્વામી તેની સાથે જવા માટે તૈયાર થઈ જાય છે, કારમાં બેસે છે અને કારમાં જ તેને જાણ થઈ જાય છે કે તેને પટાઈને તેને કારમાં બેસાડવામાં આવ્યો છે, તેને મારપીટ કરવામાં આવે છે. ત્યારબાદ તેને એક શેડની અંદર લઈ જવામાં આવે છે, ની અંદર બેંગલુરુમાં લઈ જવામાં આવે છે, જ્યાં તેને ખૂબ મારવામાં આવે છે. થોડી વારમાં દર્શનની અને પવિત્રાની પણ ત્યાં એન્ટ્રી થાય છે. એવું સાંભળવા મળ્યું છે કે દર્શન પણ કાર લઈને ત્યાં પહોંચે છે અને જે રેણુકા સ્વામી છે તેને એવું લાગતું હતું કે હવે મારા હીરો આવી ગયા, મારા ભગવાન આવી ગયા, મને બચાવી લેશે. પરંતુ દર્શન છે તે બેલ્ટ કાઢીને જ્યાં સુધી તેને થાકતો નથી ત્યાં સુધી તેને સતત મારે છે. એવું પણ જાણવા મળ્યું છે કે આ જે પવિત્રા ગૌડા છે તેણે આ રેણુકા સ્વામીને પ્રાઇવેટ પાર્ટમાં લાત પણ મારી હતી અને તેને લોખંડના સળિયા ધગાવીને તેને દજવવામાં આવે છે. તેને અસહ્ય રીતે એક કલાક સુધી સતત પીટવામાં આવે છે, તેનું કાન કાપી લે, તેની જીભ કાપી નાખવામાં આવે છે, તેનું નાક કાપી નાખવામાં આવે છે, એવું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યાં સુધી પણ ચર્ચાઓ થઈ રહી છે બેંગલુરુની અંદર અને અન્ય જગ્યાઓ પર કે છેલ્લે અને વધારે દર્દ આપવા માટે શ્વાનથી, મતલબ કે કૂતરાથી આ રેણુકા સ્વામીનો પ્રાઇવેટ પાર્ટ છે તેને બચકા ભરાવવામાં આવે છે અને ત્યારબાદ તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે, મતલબ કે ખૂબ દર્દનાક મોત આપવામાં આવે છે અને ત્યારબાદ બીજો પ્લાન તૈયાર કરવામાં આવે છે કે આ લાશને હવે ક્યાં ફેંકવી. ત્યારબાદ એક વ્યક્તિ આજે રાઘવેન્દ્ર છે તે ત્યાંનો કોઈ તેનો પોલીસમાં મિત્ર છે તેને પૂછે છે કે આવું બને તો લાશને કઈ જગ્યાએ નાખવામાં આવે જેથી કરીને કોઈના હાથ ન લાગે. તેને સલાહ આપવામાં આવે છે કે લાશને નાળામાં ફેંકી દેવામાં આવે જેથી કરીને હમણાં વરસાદ પડે એટલે લાશ ધોવાઈને જતી રહેશે અન્ય જગ્યા ઉપર. પરંતુ બીજા જ દિવસે આ શ્વાનો છે તેના હાથમાં લાશ લાગી જાય છે અને તેને નાળામાંથી ખેંચીને ઉપર લાવે છે અને આખો ભાંડો છે તે ફૂટે છે. ત્યારબાદ એવું પણ સાંભળવા મળ્યું છે કે ત્યાંના જે સરકારી ડૉક્ટર છે જ્યાં પીએમ કરવામાં આવ્યું હતું તેને એક કરોડની ઓફર એ ડૉક્ટરોને આપવામાં આવી હતી કે રિપોર્ટને નોર્મલ કરવામાં આવે, નેચરલ મોત બતાવવામાં આવે, પરંતુ એ શક્ય ન બન્યું. બીજી તરફ પોલીસ ટાઈટ હતી અને એવું પણ સાંભળવા મળે છે કે ત્યાંના મંત્રીઓ, ધારાસભ્યો દર્શનને બચાવવા માટે એડી ચોટીનું જોર લગાવે છે, પરંતુ દર્શનને આખરે પોલીસ છે તેના સુધી પહોંચે છે. જે હોટલની અંદર દર્શન રોકાણો હોય છે ત્યાં પોલીસ રેડ કરે છે અને દર્શનને ઝડપી પાડે છે. ત્યારબાદ દર્શન છે તે પોતાની ત્રણ કરોડની કારમાં જવાની ઈચ્છા વ્યક્ત કરે છે કે તમે પોલીસ તમારી વાન લઈને જાઓ, હું મારી આ ત્રણ કરોડની કાર લઈને આવીશ, પરંતુ પોલીસ એ માનતી નથી અને તેને ત્યારબાદ પોલીસ વાનમાં બેસાડીને જ પોલીસ સ્ટેશને લાવવામાં આવે છે. પોલીસે મુખ્ય આરોપી દર્શનને નથી બનાવ્યો. મુખ્ય આરોપી છે આ જે હિરોઈન છે પવિત્રા ગોડા, પવિત્રા ગોડાને બનાવ્યું છે. જાણવા મળ્યું છે કે પવિત્રા ગોડાના દર્શનને કહેવાથી આ કાંડ કરવામાં આવ્યો છે. પ્રથમ નંબરની આરોપી પવિત્રા છે, બીજા નંબર ઉપર આ દર્શન છે. અન્ય તેના જે તેને સપોર્ટ કરવાવાળા લોકો હતા, જે અપહરણ કર્યું હતું, અન્ય લોકોએ માર માર્યો હતો, તમામની ધરપકડ કરવામાં આવી છે. અંદાજે સોળ લોકોની પોલીસે અટકાયત કરી છે. તો આ સૌથી મોટો ખુલાસો થયો છે. કહેવાનો મતલબ એ છે કે લોકો છે તે બોલિવૂડ હોય કે દક્ષિણના ફિલ્મો હોય, ખાસ કરીને દક્ષિણના જે હીરો હિરોઈન છે તેને ભગવાન માનતા હોય છે અને આવો જ એક ભગવાન છે તે, આવો જ એક હીરો છે તે વિલન બની ગયો અને જે તેને તેનો ચાહક હતો તેને મોતને ઘાટ તો ઉતાર્યો, પરંતુ ખૂબ જ ભયાનક અને દર્દનાક મોત આપી છે. દોસ્તો, અમારો હેતુ કોઈને બદનામ કરવા કે નુકસાન પહોંચાડવાનો નહીં, પરંતુ આપણા સુધી આ ખબર પહોંચાડવાનો હતો. ફરી વખત નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.